આપનું શું નામ છે બેન?
અરુણાબેન.
અરુણાબેન, ક્યાંથી આવો?
લંડનથી.
લંડનથી આવો. અને આ શું લઈ આવ્યો? સોનાની સોનાની આંખ અને રૂપિયા એક લાખ
આ સોનાની આંખ છે. લાખ.
લાવ, વાહ વાહ વાહ, લાવો લાવો લાવો, સોનાની આંખ લાવો પેલા.
રૂપિયા.
આમ તો જો, સોનાની આંખ કેટલા તોલાની છે બેટા? એક તોલાની. વાહ વાહ વાહ, એક તોલા સોનાની આંખ છે મોગલની. ખમા તને દીકરી, લંડનથી ના આવો, ખમા તને બેટા. અને રૂપિયા રૂપિયા આ લાખ રૂપિયો. દીકરી, તારે નણંદ કેટલી છે બેટા? નણંદ? અરે ખમા તને. પછી ભાણેજુ? અરે ખમા. આ લાખ રૂપિયો ભાણેજુ, નણદુ, ઘરવાળાની ફૂઈ અને આ આંખના રૂપિયા જે આવે એ બધાને બાટી દેજો. મોગલે તમારું છે ને બસો ને એકાવન ગણી માનતા સ્વીકારી અને આ રૂપિયો અંબોરી મોગલ આપે. ચાલ્યો.
બોલ મોગલ માતની.
એ સોનાની આંખ છે ને બેટા, ભાંગી અથવા મંદિરમાં રાખો તો ભલે, ભાંગી અને ભાણેજને દીકરીને આપી દેજો, કારણ કે આપવાનું કામ કરે છે. હો બેટા, તમારી માનતા ડબલ સ્વીકારી લીધી માને.
દીકરાની દીકરીઓને અપાઈ.
ના, દીકરાની નહીં, તમારી નણંદુ.